હે ને હા બધા અનુભવ આપણા હોય એટલે એટલે એમ ના મગજમાં એવો મને અનુભવ થઈ જાય એટલે તમારા બાયરી નો બહુ ફૂલ કંટાળો પાવરફુલ પણ તમારા પત્ની નું નામ જો તમારી પત્ની જમકુ એક વાર આ હુજી આવે ને તો તમારે કોઈ દિન કંટાઓ બાયરી નો આવે નહી દુઃખ દૂર થઈ જાય

અને મને નો પ્રશ્ન પૂછાય સોરી બાપુ સોરી આ તો અમે ભગવો ધારણ કર્યો એ લજવાય નહીં બરોબર બાપુ અસલ બાપુ કહેવાય તો બાપુ હું નીકળું જો તારે દુઃખ દૂર કરવું હોય ને કંટાળાથી મુક્ત થવું તો એકવાર તારી હું આવું જમકું ને આ સુધી પોગાડજે ઓકે બાપુ બરોબર પછી હું બેઠો છો તું તારે તારું દુઃખ દૂર થઈ જાય છે ભલે બાપુ

બાપુ બાપુ નો જય હો જય હો દીકરા બેટા જય હો જય બેટા બેચ જાઓ બેચ જાઓ શું તમારે દુઃખ છે બાપુ મારે ઘણા દુઃખ છે મારો ઘરવાળો નકરો બાજ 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 જ કરે કરે છે છે ખાવા નથી દેતો દેતો દીકરી તારું તારું નામ નતો બહુ બાજે ખાવા દેતો બહુ બાજનું થાય તો તમારો ઝઘડો બહુ થતો હોય છે કામે છે આવે ને એટલે નકરા બાજ બાજ જ કરે હે હા તો તારે ઈમાંથી મુક્ત થાઉં હે ઝઘડામાંથી તો એટલે તો આવી શું બાપુ તમારી પાસે હા થઈ જાય થઈ જાય બેટા તો એની માટે હું મારે એક તાવીસ બનાવવું પડે બનાવો ને બાપુ બરોબર હા હા મંત્રી નાખું તો આવી જ ને

અહીંયા બાપુ આ બધા ના દુઃખ દૂર કરે હે અને મકોડા કેમ મને દુઃખ આપે બકોડા માં બે ગયો હું હે ઓમ ગડ બડ ગડ બડ ગડ બડ ગડ બડ ગડ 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 બડ ગડ બડ ગોટા બાપુ કે બાપુ થૂકતા નહીં આવજો ત્રે આવજો હા બાપૂતા નહીં હા રાગે પડી જ્યું અમને તમારે ઝગડો નથી થાતો ને ના રે ઝગડો નથી થાતો ખાઈ લે પછી મુંગા મુંગા એનું કામ કરી રાખે તો તો અસર થઈ કેવાય ને હ સની અસર નથી આ સમજ કે તાવીજ નથી તો કેવી તાવીજ હતી આ તાવીજ નહી આ તો દોરો હે ખાલી

કેવા કેવા માણસો આવે ભોળવાઈ જાય છે ગામડાના માણસો